આપણે ત્યાં લગ્ન થાય ને દીકરીઓના, તો લગ્ન થયા કહેવાય, પણ ખરેખર તો પતિએ પત્નીનો સ્વીકાર કર્યો અને પત્નીએ પતિનો સ્વીકાર કર્યો, આ લગ્ન કહેવાય. લગ્ન એટલે લગન, તમારી લગન લાગી. હા, તમને લગન લાગી કે હું એની, હું એની, હું એની, એના સિવાય કોઈની નહીં. અને એને લગન લાગી કે હું એનો જ, એનો જ, એની ખુશી એ મારી ખુશી, એના સિવાય હું કોઈનો નહીં. અને એટલે ભાઈઓને ખાસ કહું છું, ભાઈઓ, કોઈક વાર તમે રસ્તો ભૂલી શકો. મેં જોયા છે ઘણા ભાઈઓને ફરવા જાય બીજી વ્યક્તિ સાથે. કેમ? તમારી ગાડીમાં પહેલી સીટ પર તમારી dharmapatni સિવાય કોઈનું સ્થાન હોવું જોઈએ નહીં. તમારી બે વ્હીલની ગાડી હોય ને, ટુ વ્હીલર, તો તમારી ગાડીમાં પાછળની સીટ પર તમારી પત્ની સિવાય, dharmapatni સિવાય કોઈનું સ્થાન હોઈ શકે નહીં. નહીતર મહાપાપી થશો, મહાપાપી થશો. અને આ બધી વાતો આમાં એમની રીતે સમજાવવામાં આવી છે. હું તમને આ કળિયુગના શબ્દોમાં સમજાવી રહી છું, હા, કે ક્યાંય આવી ભૂલો ન કરશો. તમારી dharmapatniનું સ્થાન ભૂલથી પણ ક્યારેક બીજી સ્ત્રીને ના આપશો, એ ભગવાન મંજૂર નહીં કરે.